માડી કર જાત કે નામ તારું મેલડી.
મોટા પાડ કે કાંડિયો કાંધે ધરી રે લોલ.
કાનિયો ચડતો જંગલ મોટા પાડ કે કંડિયો કાંધે કાનો રે
લોલ. કાંડિયામાં વસતી નાગણ કાળી કે નામ એનું મેલડી રે લોલ.
કંડિયામાં વસતી નાગણ કાળી કે નામ એનું મેલડી રે
લોલ. કાનિયાને આશતા રી હતી કે માનો કયું માનતો રે લોલ.
કાનિયાને આસતા ઘણેરી હતી કે માનું કયું માનતો રે
બોલ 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 કાનિયા મારા બાળ, જરૂર તારે સાની પડી રે લોલ.
હે બોલ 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 કાનિયા મારા બાળ, જરૂર તારે સાની પડી રે
લોલ. પગ પર ચડતા માના તાવા કે નીચે બળતા બળે રે લોલ.
પગ પર ચડતા મેલડીના તાવા કે નીચે બળતા બળે રે
લોલ. પગ પર ચડતા માના તાવા કે આગ પગે અડે નહીં રે લોલ.
પગ પર પડતા આગ પગે અડે નહીં.
બાળો કે વેણલે વાતો કરું રે લોલ.
ખમા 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 કાનિયા મારા બાળ કે વેણલે વાતો કરું રે
લોકો જોવા આવે રે ઘણેરા કે કાનિયો તાવા કરે રે લોલ.
લોકો જોવા આવે રે ઘણેરા કે કાનિયો તાવા કરે રે
લોલ. વાતો પગી છે રાજ દરબાર કે કાનિયાન પકડી લાવો રે લોલ.
તું પહોંચી છે રાજ દરબાર કે કાનિયાન પકડી લાવો રે
લોલ. બાદશાહના દૂતો આવ્યા રે બે ચાર કે કાનિયાન પકડી લીધો રે લોલ.
બાદશાહના દૂતો આયા બે ચાર કે કાનિયાન પકડી લીધો રે
લોલ. હાલ હાલ કાનિયા જોગી આજ કે મેલડી છોડાવશે રે લોલ.
હાલ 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 કાનિયા જોગી આજ કે મેલડી છોડાવશે
લોલ. કાનિયાન પૂર્યો છે જેલની માય કે પગમાં બેડી જડી રે લોલ.
કાનિયાન પૂરો છે જેલની માય કે પગમાં બેડી જડી રે
લોલ. કાનિયો રોવે ને રાગડા તાણે કે મેલડી આવી નહીં રે લોલ.
કાનિયો રોવે ને રાગડા કે મેલડી આવે નહીં રે
લોલ. ક્યાં ગઈ કંડિયાની નાગણ કાળી કે બાલ તારો ભીડે પડ્યો રે લોલ.
કે બાળ તારો ભીડે પડ્યો રે લોલ.
આવો આવો
આવો આવો મેલડી મોરી મળી કે મારા.
આવો બુટિયાની.
આવો આવો બુટિયાની બેસનારી કે બાળ તારો બંધન થયો રે લોલ.
આવો આવો મેલડી મારી માડી, કે આવી રૂડી નોતી જાણી રે લોલ.
આવો રૂડ મેલડી મોરી માડી, કે આવી રૂડી નોતી જાણી રે લોલ.
મેલડી ભજે કાળ જારો, કે બાળ મારો બંધન થયો રે લોલ.
મેલડી થઈ છે કાળ જાડ કે બાળ.
મેલડી પહોંચી છે જેલની પાસે, કે કાનિયો.
મેલડી પહોંચી છે જે પાસે, તે કાનિયો પગમાં પડે રે લોલ.
છોડ છોડ મેલડી મારો બાળો, એ દુઃખ મને બહુ પડે રે લોલ.
હે થોડો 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 મેલડી મારી માડી, કે દુઃખ મને બહુ પડે.
ઊભી રે લોલ.
હે ખમા ખમા બાળ કે મેલડી હાજર રે લોલ.
ઉઘડા જેલ.
આસ જેલ તણા દરવાજા સદાય માં સહાય કરો રે લોલ.
કાનિયા જોગીની કર્યા તો તે નામ એનું મેલડી રે લોલ.
જોગીનું માડી ફરિયાદ કે નામ એનું મેલડી રે લોલ.
ચોટીલા વાળા ચંડી ચામુંડા.
ચોટીલા વાળા ચંડી ચામુંડમાં.
ચોટીલા વાળા ચંડી ચામુંડા.
ચોટીલા વાળા ચંડી ચામુંડમાં.
બોલાવે તમને બાળ, ચામુંડ મૂકોય બોલડા.
બોલાવે તમને બાળ, ચામુંડ મૂકોય બોલડા.
બાલુડા આપને પાય કરીને.
બાલુડા આપને પાય પડીને.
વારંવાર, ચામુંડ મૂકોય બોલડા.
હે વિનવે છે વારંવાર, ચામુંડ મૂકોય બોલડા.
અવગુણ સામું જોશો ના માવડી.
અવગુણ સામું જોશો ના માવડી.
માતા કુમાતા થાશો ના માવડી.
માતા કુમાતા થાશો ના માવડી.
સોનું કજોરું કહેવાય, ચામુંડ મૂકોય બોલડા.
હે સોરું કસોરું કહેવાય, ચામુંડ મૂકોય બોલડા.
દેવો યુગારિયાન દાનવ સહારિયા.
દેવો ઉગારિયાન દાનવ સહારિયા.
ભક્ત જનોના સંકટ સ્વીકાર્યા.
ભક્તો જનોના સંકટ નિવાર્યા.
ઋષિ મુનિઓ જસ ગાય, ચામુંડ મૂકોય બોલડા.
હે ઋષિ મુનિ જસ ગાય, ચામુંડ મૂકોય બોલડા.
ઘેરાણા વાદળા વિપતના જ્યારે.
ઘેરાણા વાદળા વિપતના જ્યારે.
સિંધમાં જાહલ ભેરાણી જ્યારે.
સિંધમાં જાહલ ઘેરાણી જ્યારે.
નવઘણને કીધી સહાય, ચામુંડ મૂકોય બોલડા.
નવઘણની લીધી સહાય, ચામુંડ મૂકોય બોલડા.
વાટલડી જોતા થાકી છે આખડી.
વાટલડી જોતા થાકી છે આખડી.
વીતે છે રાતડીને ડૂબે છે નાવડી.
વીતે છે રાતડી ને ડૂબે છે નાવડી.
બાળકની વારે તું આય, ચામુંડ મૂકોય બોલડા.
એ બાળકની વારે તું આય, ચામુંડ મૂકોય બોલડા.
ધીરજ ખૂટીને મારું મનડું મૂંઝાય છે.
ધીરજ ખૂટીને મારું મનડું મૂંઝાય છે.
મધદરિયે મારી નાવ અથડાય છે.
મધદરિયે મારી નાવ અથડાય છે.
દોડી આયો તારે દ્વાર, ચામુંડા મૂકો બોલડા.
દોડી આયો તારે દ્વાર, ચામુંડ મૂકો બોલડા.
માજી પધાર્યા જ્યોતિ બળે છે.
માજી પધાર્યા જ્યોતિ બળે છે.
બાલુડા આપને પાય પડે છે.
બાલુડા આપને પાય પડે છે.
વંદે છે વારંવાર, ચામુંડ મૂકો બોલડા.
વિનવે છે વારંવાર, ચામુંડ મૂકો બોલડા.
દર્શનથી દુખડા જાશે અમારા.
દર્શનથી દુખડા જાશે અમારા.
બાળકો ગુણ લાગાય તમારા.
બાળકો ગુણ લાગાય તમારા.
બોલો બોલાવું એક વાર, ચામુંડ પધાર્યા.
ખુશી થઈને મા ચામુંડ
અંતરયા
બાળકોને આપ્યા.
બોલા ચોટીલા વાળી માં, ચામુંડા મૂકો બોલડા.
હે બોલા ચોટીલા વાળી માં, ચોટીલા વાળા ચંડી ચામુંડા.
મુંડા. બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો બોલડા.
બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો બોલડા.
બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો બોલડા.
હે બોલાવે તમને બાળ, ચામુંડ મૂકો બોલડા.
એમાં મેલડીનો ડંકો વાગે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
એનો નાદ ગગનમાં ગાજે છે. મા
મેલડીનો ડંકો વાગે છે.
માએ ગણેશજીને નોતરિયા.
માએ ગણેશજીને નોતરિયા.
આઈ તો ઉંદર સવારીએ આવે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
માએ ચામુંડ માને
તરિયા.
આઈ તો વાઘ સવારીએ આવે છે. મા મેલડીનો ડંકો વાગે
હે તો સિંહ સવારી
છે. માં મેલડીનો ડંકો વાગે છે.
માં મેલડીનો ડંકો વાગે છે.
મારી શક્તિ માને નોતરિયા.
માય શક્તિ માને નોતરિયા.
આઈ તો સિંહ સવારીએ આવે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
માઈ બહુચર
માય બહુચર માને નોતરિયા.
આઈ તો કુકડા સવારીએ આવે છે.
મેલડીનો ડંકો વાગે છે.
માઈ ખોડિયાર માને નોતરિયા.
હે માય ખોડિયાર માને નોતરિયા.
આઈ તો મગર સવારીએ આવે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
માં મેલડીનો ડંકો વાગે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
એનો નાદ ગગનમાં ગાજે છે.
મા મેલડીનો ડંકો વાગે છે.
માં
મેલડીનો ડંકો વાગે છે. મા મેલડીનો ડંકો વાગે છે. મેલડીનો ડંકો વાગે.
બોલ શ્રી મેલડી કી જય.
માત બોલો શ્રી મેલડી માત કી. યાર માત કી જય. અરે બળદેવ સાંભળી આવે. હા. રમતા ભમતા તારા સોરુડા માડી કોક દીક આઘા નીકળી જાજ. આ ઝૂલે ઝૂલતા માવડી ઉઠીને કરે સહાય. ઝૂલે ઝૂલતા માવડી, અરે માળી ઉઠીને કરે સહાય. એ જેદી મોમડિયા મેણું માડી ભાંગી જો, પણ મારી ત્રાંબા અરે રે તારા મુખમાં લોઢાના દાંત.
એ મારી ગઢ ધરે વાગે તારા ઘૂઘરા અને મારી માટીએ ભરજે મોરી એ હે મારી રે તારા ધન રે ઠાણ. હરે રે તું તો ખડક રે આખા મામા ખોડલી.
એ મેલડી જેટલું જ આપજો, મારી મેલડી એટલું જ આપજો કે વગર માંગે બધું મળી જાય.
અરે
પણ મારે હમ ભી ભૂખે ના રહે. અરે રે કોઈ સંત ભી ભૂખા ન જાય.
એ મારી જનની જણ તો ભગત જણજે અને કા સુરવી કા દાતાર. એ હે મારી નહીતર રેજ તું વાંજણી. હરે રે તારું.